ગયું. ના, શ્રીફળ મોણ એટલે કે કોમ કરણ પતી ગયું, પણ એવું નહીં હતું. અસલમાં તમારે પૂજી પર દેવી શક્તિ, એ ઘરનું સદસ્ય એમ કરીને રાખવી પડે દેવી શક્તિ, તને કોમ કરે. સાચું ખોટું? પણ આ તો કે દીવો કરીને કોમ નહીં કરતી, બંધ કરી દે એટલે પતી ગયું. દીવો કરીને કોમ નહીં કરતું કે આ પતી ગયું, પણ એવું ના હોય. દેવી શક્તિ કોઈ નારિયેળની ભૂખ નહીં, દીવાની ભૂખ નહીં, તમારા હાથો ભાવ જોવા. ભાવ હતો દેવી શક્તિ રાજી થાય. સાચું ખોટું? હું જેમ કહું કે મારા પર આવો તો મને શ્રીફળ નહીં મનો ચાલે, પણ એ શ્રીફળના પૈસાથી તો જીવડો ચણ નાખશો તમે તો ચલો જીવડો રાજી થશે. એ સર તમારા જ ખાતામાં લખાવાનું છે ને, ભલે હું માતા રાજી થઉં કે ના થઉં. સાચું ખોટું? દરેકને રોમ છે. પાંચસો પેડા લાવો તો દોઢસો રૂપિયા ના આવશે, પણ દોઢસો રૂપિયાની તો જાલ લાવો તો ચલો જીવડો રાજી થઈ. સાચું ખોટું? દરેકને રોમ છે. હું કોઈ પૈસાનો મોહ રાખ્યો નહીં ભાઈ. કુંદન કેમ કરાવ કે તમારા કોમમાં જ આવવાનું છે. કદાચ કોમ થયું કે ના થયું, તો આવતા તો સિત્તેર નું જ કોમ થાય, ત્રીસ નું ના થાય કર્મોના અનુસાર. સાચું ખોટું? તો ગુના તો કોમ ના થાય. દરેકને રોમ છે. રામ. એટલે દરેકને ધીરજ રાખવી પડે. એક જ રવિવારમાં કોમ ના થઈ જાય. ઘણો કડિયા લે છે એક બે રવિવારમાં, પણ થોડું સમય એ લાગે છે. સાચું ખોટું? દરેકને રામ છે. રામ. આજ સુધી તમે ગમે ત્યાં ભુવા ફર્યા છો, મંદિરે ફર્યા, હું એવું કહેવા નહીં માંગતી, ભલે જેને જે ફરવું હોય ફર્યું હોય, પણ હું માતા આખો અલગ રસ્તો બતાવું છું ભાઈ. દરેકને રોમ છે. જગત તમારે ઘેર બેઠેલી માતા રાજી નહીં તો સુધી તો હું કામ નહીં કરી શકું. સાચું ખોટું? દરેકને રોમ છે. કોઈ કોઈ દોરા ધાગા કડિયાવામાં આવતા નહીં, કોઈ વારણ તારણ હોય થતો નહીં. એ કરવું હોય તો ઘેર રહેજો ભાઈ. સાચું ખોટું? દરેકને રોમ છે. વારવાથી કોઈ સમાધાન નહીં. દરેકને રોમ છે. રામ.